નેશનલ ફાયર ડેના દિવસે જ અંકલેશ્વરમાં પુનઃ આગનું તાંડવ જોવા મળ્યું હતું. વહેલી સવારે પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેલ એક્વા, જે પાણીમાં પ્યોરિફાઈ કરતા રસાયણનું ઉત્પાદન કરે છે, તેના વેરહાઉસમાં શોર્ટ સર્કિટ થતાં તેના તણખા ગોડાઉનમાં રહેલ રાસાયણિક કેમિકલમાં પડ્યા હતા, જેને લઈને આગ ભભૂકી ઉઠી હતી. જે આગ જોત જોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું અને આ જ વખતે આગ બ્લાસ્ટ થતાં બાજુમાં આવેલ બીઆર એગ્રોના વેરહાઉસને પણ આગે ઝપેટમાં લઈ લીધું હતું. જોત જોતામાં બંને કંપની ભડકે બળવા લાગી હતી. જો કે જેલ એક્વામાં લાગેલ આગ કંટ્રોલમાં આવી જવા પામી હતી, પણ ખેતી વિષયક જંતુનાશક દવાનું ઉત્પાદન કરતી બીઆર એગ્રોમાં આગે વિકરાળ રૂપ લેતા હવા 500 મીટર ઉપર સુધી અગનજ્વાળા જોવા મળી હતી અને જોત જોતામાં કંપનીનું આખું વેરહાઉસ ઝપેટમાં આવી ગયું હતું. પાનોલી ફાયર, ડીપીએમસી અંકલેશ્વર ફાયર ટીમ, નગરપાલિકા અંકલેશ્વર સહિત પાનોલી અને અંકલેશ્વરની ખાનગી કંપનીના ફાયર ટેન્ડરો સ્થળ પર દોડી આવ્યા હતા અને 10થી વધુ ફાયર ટેન્ડર સાથે 75થી વધુ ફાયરમેન અને અધિકારીની ટીમ નેશનલ ફાયર ડેના દિવસે જ આગ કાબૂમાં લેવા પ્રયત્ન શરૂ કર્યા હતા. 7 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. ઘટનાની જાણ થતાં ડીસ જીપીસીબી, પોલીસ, તાલુકા ડિઝાસ્ટર ટીમનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ પર તપાસ શરૂ કરી હતી. આગ કાબૂમાં આવ્યા બાદ બપોરે 2 વાગ્યા બાદ જે કંપનીમાં આગ સૌથી પહેલાં લાગી હતી એવી જેલ એક્વા કંપનીમાં અવિનાશ યાદવ નામના કામદારનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને પીએમ અર્થે ખસેડીને પોલીસે પણ પ્રાથમિક ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.
એગ્રોટેક કંપનીમાં સવારે કરીબન 7:30 વાગ્યાની આસપાસ બાજુમાં જલ એક્વા કરીને કંપની છે, ત્યાં આગળ એમાં આગ લાગી હતી ને આગની અંદર એમના પ્લાન્ટની વાત કરીએ કાં તો કોઈ સ્ટોરની વાત કરીએ, એની અંદર જે બ્લાસ્ટ થયો છે ને જે બ્લાસ્ટ થયો એ અમારા એકદમ વેરહાઉસની એકદમ નજીક હતો. જે બ્લાસ્ટ થયો એ ડાયરેક્ટ એ ઉડીને કે સળગીને ડાયરેક્ટ અમારા વેરહાઉસમાં પડ્યું છે ને વેરહાઉસની અંદર અમારે આગ પકડાઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારે નાઇટ શિફ્ટની અંદર વેરહાઉસ અમે બંધ રાખીએ છીએ, એટલે મેન પાવર એકદમ ઝીરો હતો નાઇટ શિફ્ટમાં અને કોઈ જ મેન પાવર હતા નહીં. એ સૌથી એક સારી વાત છે કે કોઈ જાનહાનિ અત્યાર સુધી થઈ નથી એ બધું અંદર કંટ્રોલ છે અને સ્પેરની અંદર ફાયર બ્રિગેડ પણ અમે મંગાવી લીધા છે.
કેટલા ફાયર ટેન્ડરનો ઉપયોગ કરવામાં આવ્યો અત્યાર સુધી?
ફાયર ટેન્ડરની સાહેબ ગણતરી નથી, કમસે કમ 15થી ઉપર તો ગયા હશે અને મારા આવતા પહેલાં જે આવ્યા હશે તે અલગ.
આગ ઉપર કાબુ હવે?
આગ ઉપર એકદમ કાબુ છે, એકદમ નિયંત્રણમાં આવી ગઈ છે આગ. અંદાજે કેટલું નુકસાન હશે? અંદાજિત નુકસાનની ગણતરી તો સાહેબ એ તો હવે હમણાં તો નહીં કહી શકાય, એનું આખું એક કેલ્ક્યુલેશન કરીને પછી.
ઘટના કેટલા વાગે બની તમારી?
ઘટના બાજુવાળી કંપનીમાં 7:30 વાગે બની હતી અને 7:30 વાગે ત્યાં આગળ બ્લાસ્ટ થયો હતો અને અમારું વેરહાઉસ એકદમ એમને અડીને જ છે, તો બ્લાસ્ટ જે થયો એના લીધે અમારી કંપનીમાં આગ લાગી. કોઈ જાનહાનિ નથી, કોઈ.
કોઈ કારણ તમને જાણવા મળ્યું છે કોઈ?
ના, હજુ સુધી કોઈ કારણ જાણવા નથી.